તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna, welcome back to Panchal family vlog. Vlog ચાલુ કરી દીધો છે આપણે. ફરકીના ગ્લાસમાં ચીકુનો શેક અને મમ્મી લાવી છે મારા માટે ફૂલ ગ્લાસ ભરીને. તો ફ્રેન્ડ્સ, વાગવામાં થઈ ગયા છે સવા બાર, બપોરનો ટાઈમ થઈ ગયો છે, ફૂલ તડકો છે આજે તો. જોઈ લો તમે, બહારનો વ્યૂ બતાવી દો તમને.
ચીકુના શેકથી કઈ થાય નહીં.
ફૂલ તડકો છે, બાર વાગ્યામાં જ અત્યારે આટલો તડકો છે. ભૂરીબેન આવીને બેસી ગયા છે.
તું કઈ બીજું ખાધું હશે ગરમીના હિસાબે. લે,
પપ્પા જુઓ, પપ્પા પણ ચીકુ શેક પીવા બેસી ગયા છે.
તું પર રોજ પીવસ.
અને આજે વિશાલભાઈને એક જોરદાર દાવ થયો છે. કાલે રાતે એમના પ્રોગ્રામમાં, ઇવેન્ટમાં ગયો હતો, તો કીબોર્ડ છે એનું, જે મતલબ શું કહેવાય એને, પિયાનો કે શું કહેવાય, ઓર્ગન, એમાં ભડાકો થઈ ગયો છે. તો આજે અમે જઈએ છીએ વિસનગર અત્યારે, હું, વિશાલ અને પપ્પા. અને આ મમ્મી મારા પાછળ ફરે છે ક્યારની આ લઈ લઈને. હવે તો આ બાજુ આય, ચલ. જુઓ તમે કેવું ફરે છે. અને જેક એવું કહે છે, ભાઈ લાઈ, ના પીવું હોય તો મને આપી દે, હું પી જાઉં. જેક તો ઓલવેઝ રેડી, રેડી ને રેડી. અને દિવ્યા અહીંયા આગળ ઊભી ઊભી પાણી કાઢે છે કાનમાંથી. એક બાટલો પાણી જતું રહ્યું કાનમાં, જુઓ.
ચીકુ ખવડાવી, જ્યુસ ના પીવાય.
ઓકે ફ્રેન્ડ, ચલો નીકળીએ છીએ, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. જવાનું તમારે છેક વિસનગર અત્યારે. ના જુઓ છે ને, શોખીન માણસ છે આ
ખાંડ નહીં અંદર, ખાલી ચીકુ દૂધ જ છે.
બાબુ, શોખીન છે. ઓકે ફ્રેન્ડ્સ, મળીએ છીએ. આપણી ગાડીનું પંચર થઈ ગયું છે, ટાયર હાવ બેહી ગયું છે. મેહુલભાઈને ફોન કર્યો છે, આવે છે. હા, તો ત્યાં ગયો પછી ખબર પડી. ચલો બતાવું ત્યાં જઈને.
એટલે અમારે પાઇપલાઇનમાં એર ભરવાની હોય ભાઈ, પાઇપલાઇનમાં એર ભરવાની હોય.
જો આ રીતે પંપ મંગાવ્યો છે, હવા ભુરાઈ છે જુઓ આમાં.
એટલે તમારે ગાડી ભરાઈને પૂરી કરવાની.
બધી જગ્યાએ થોડી અંદર ગાડી જાય. પંચરમાં આટલી બધી હવા ઉતરી જાય. મેહુલભાઈને બોલાયા આપણે, પંપ લઈને પંપ લઈને આયા છે.
બાલાસિનોરમાં જ છે.
કાલે થોડી બાલાસિનોર હતા, કાલે બાવલું ગયા હતા. હા, બાવલું ગયા હતા ને ત્યાં આગળ, ત્યાં આગળ ખીલીઓ ને બધું બહુ પડ્યું હતું.
પંપ ચાલુ
તડકાને પંચર પડે ને એટલે ભી પડી જાય હો.
આવે જ નહીં, વાઢીને મૂકવાનું.
ચલો એડો જઈએ એમની દુકાને, એનો પંચર કરાવી દઈએ.
બે વસ્તુ લાવવાની છે, એક મેજરમેન્ટ.
પંચર થઈ ગયું છે ફાઇનલી. અને પંચરમાંથી આવડી ખીલ્લી નીકળી છે જુઓ. અને ખીલ્લી બધાને આમ ઘૂસે, આપણે આમ ઘૂસી હતી ઊંધી.
આ ખીલી ગઈ ખબર છે?
કઈ છે ફર્નિચરમાં વપરાય એ છે ને તો.
આ વળદ નહીં જિંદગીમાં.
તો કઈ ખીલ્લી છે?
અરે આ પેલી આ પેલી દિવાલમાં મારે ડાયરેક્ટ મારે.
ડાયરેક્ટ આરસીસીમાં.
અચ્છા, પેલી સેડલની ખીલ્લી છે, સેડલમાં મારે ને એરી છે. ચલો હેડો, થઈ ગયું ને બસ તાણા ચેક કરી લેજો હવે. લો શેનો કેમ બંધ કરી દે, બળી જશે. હેડો ફાઇનલ થઈ ગયું બંધ. ખીલ્લી નીકળી પણ ઊંધી ખીલ્લી નીકળી. એટલે હેડો ફિટિંગ કરો ફટાફટ, નીકળીએ, તડકો લાગે છે. રોલ્સ રોય ગાડી આવી છે ભાઈ આપણા આગળ, જોરદાર લાગે છે દોઢસો નંબરની ગાડી. આપણે આમજા ગામ પહોંચ્યા છીએ. રસ્તો જુઓ અહીંનો, સિંગલ પટ્ટી છે પણ એટલી મજા આવે ને ગાડી ચલાવવાની, કારણ કે આજુબાજુ એટલી ગ્રીનરી, ઝાડવા ને બધું છે ને, ગરમી ઓછી લાગે. મતલબ અહીંયા આગળ થોડોક પટ્ટો છે આટલે સુધી, મજા આવે છે ગાડી ચલાવવાની. વિશાલ તો બેઠો છે યાર ટેન્શનમાં ફૂલ, કારણ કે કીબોર્ડ થશે નહીં ત્યાં સુધી એને ટેન્શન રહેશે. પણ ત્યાં જઈએ ભાઈ શું કહે છે એની, ત્યાં સુધી તમે બ્લોગ એન્જોય કરો બધા.
આ કામ ક્યાં પ્રોગ્રામ આપડો? આમ નહીં.
અચ્છા ને ગાંધીનગર જવાનું તો રજા, તો તો કંઈ વાંધો નહીં, ચલો ટેન્શન જ નહીં.
ના પાડી છે.
કેમ?
તો ફ્રેન્ડ્સ આપણે વિસનગર ગામમાં આવી ગયા છીએ અને અહીંયા આગળ મસ્ત આપણો ઇન્ડિયન ફ્લેગ લહેરાય છે, જુઓ તમે. ભારત માતા કી જય. જુઓ વિસનગર ગામ, તમે લોકો પણ અમારી જોડે જોડે વ્લોગમાં તમે પણ. અહીંયા પણ મઢીની ખમણી આવી ગયું છે. આપણે સીધું કે રાઈટ?
સીધું લે, ઊંઝા ગમતો આય.
ઊંઝા રોડ જવાનું.
તો ફ્રેન્ડ્સ વિશાલનું કીબોર્ડ કરવાનું છે, ત્યાં પહોંચી ગયા છીએ. કાકા સર્વિસ કરે છે મસ્ત. અને અહીંયા આગળ આ માસી સેવૈયા બનાવે છે આ રીતે દેશી સ્ટાઇલ.
બહુ જૂની આઈટમ છે યાર.
હમ ભાઈ વિશાલનું કીબોર્ડનું કામ પતી ગયું છે અને બહુ મસ્ત કમ્પ્લીટ એકદમ વ્યવસ્થિત રીતે સર્વિસ ને બધું થઈ ગયું છે મસ્ત. હવે હું ગાડીમાં એસી ચાલુ કરીને બેઠો છું, ઠંડી કરું છું ગાડી. અને હવે સીધા જઈએ છીએ અમદાવાદ, કારણ કે અહીંયાથી અમદાવાદ પહોંચતા હજુ અત્યારે સાડા ચાર થયા છે, સાડા છ વાગશે લગભગ, બે કલાક તો થશે જ આપણને. તો મળીએ છીએ ફટાફટ હવે અમદાવાદ જઈને, અને વચ્ચે ક્યાંય રસ્તામાં નાસ્તો કરવા ઊભા રહીશું તો બ્લોગમાં બતાવું. પીઝા ખાવાની ઈચ્છા થઈ છે, લાપીનોઝમાં આવ્યા છીએ. હા તો જો કેવું જોવું પપ્પા જો
મોટું છે.
મમ્મી લોકો બ્લોગ જોવે ને કે આ લોકો તો જો લાપીનોઝમાં જઈને આવ્યા, એકલા એકલા કે પીઝા ખાઈને આવ્યા.
એ લોકો નહીં ભાવતું હવે.
તો ફ્રેન્ડ્સ, કડા સતીમાનું ધામ છે, ત્યાં જઈએ છીએ આપણે. બહુ વર્ષો જૂનું મંદિર છે સતીમાનું, ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા. રસ્તામાં વચ્ચે જ આવે છે એટલે જઈએ છીએ ત્યાં આગળ. આમ તો કઈ સ્પેશિયલ કોઈ આવે નહીં, પણ આપણે તો માતાજીના દર્શન કરવા એટલે આપણે તો જઈશું જ. બહુ ટાઈમ પહેલા આવ્યા હતા. તો ચલો તમને લોકોને મંદિર બતાવો અને દર્શન કરાવો માતાજીના. આપણા સબસ્ક્રાઈબરોને દર્શન કરાવીએ. કોક તો આપણા સબસ્ક્રાઈબર હશે જ ત્યાં આગળ આવ્યા હશે. નજીક જ છે માતાજીનું મંદિર, રસ્તા ઉપર જ આવે છે.
અને આવી બી ગયા.
માતાજીનું મંદિર આવીએ ગયું ભાઈ. બોલો સતી માતની જય.
માત કી
જય સિદ્ધેશ્વરી માતા મંદિર.
આઠના છ.
હા મારું કડા. અને ઉપસરપંચની ચાબી મળી ગઈ છે આપણને અહીંયા આગળ, તો માતાજીના દર્શન કરી લઈએ મસ્ત અને વિડીયોમાં બતાવીએ.
બહુ મજા પડશે.
આજે કંઈક છે લે મેળા જેવું છે જો.
એ વાત છે ને, સેટરડે.
માતાજીનું નામ આવે છે. તો ફ્રેન્ડ આપણે મંદિરે આવી ગયા છીએ માતાજીના, બહુ વર્ષો જૂનું મંદિર છે. આવો તમે લોકોના દર્શન કરાવીએ. આ મંદિર છે બહુ જૂનું, જો આ વરખડી છે ને, વરખડી છે, ત્યાં આગળ માતાજીનું સ્થાન છે. પેલું મંદિર છે, પણ મંદિરમાં અંદર વિડીયો અલાઉડ નથી, બહારથી આપણે વિડીયો બનાવીએ. બસ
આ રાણ છે, રાણ.
તો જુઓ ફ્રેન્ડ્સ, શેનું ઝાડ છે?
આ સૂકી વાવ લીલી કરી હતી એ રાણ છે.
સૂકી રાણનું ઝાડ. આ સૂકી સૂકી હા બરાબર.
રા- સૂકી રાણ હતી, એને લીલી રાણ કરી. આ માના પરચો છે અને રાણ આવેલી છે, જો
આ માતાજીએ પરચો પૂર્યો હતો એમ ને? ઓકે, હા દેખાય જો.
કમ્પ્લીટલી રાણ આવેલી છે.
હા રે ને, પીળા પીળા દેખાય ને. તો આ રાણનું ઝાડ છે જે સુકાઈ ગયું હતું અને માતાજીએ પરચો પૂર્યો હતો
માતાજીનો પરચો છે. જો દોસ્તો,
કે માને લીલું ઝાડ કરો તો અમે તમને માનીએ. તો એના પછીનો આ પરચો છે જે હજુ સુધી લીલું જ છે. આ રીતનું મંદિર છે. ઓકે ફ્રેન્ડ, ચલો મળીએ છીએ હવે ઘરે જવા નીકળે. દર્શન થઈ ગયા છે મસ્ત.
હાથ મિલાવ, ભાઈબંધ છે ને મારો, હાથ મિલાય. હા લે, હાથ મિલાય, હાથ મિલાય. મારો બધો જતો છે.
વિડીયો ઉતારવાની એને ખબર પડે છે.
જે વીડિયો ઉતારે ને એને ખબર પડી જાય.
હા, જબરો છે. લે હાથ મિલાય.
ના ના,
કેમ ના ના, આ ઉતારે એટલે.
વિડીયો બધા જોવો ને પછી. ઓકે ફ્રેન્ડ્સ, તો આ વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને મળીએ છીએ ફટાફટ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આ વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બધાને ગુડ બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ નવા વ્લોગમાં.